હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે 23 ઓગસ્ટ અને આજના આપ સૌના ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, 23 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર છે, વાતાવરણ એકદમ સાફ છે, સની એન્વાયરમેન્ટ છે અને આજે મીનાબેન અને કમલેશ કુમાર બે જઈ રહ્યા છે યુએસ. એટલે અત્યાર સુધી આપણા ઘરે રોકાયા, પરંતુ આજે એ જઈ રહ્યા છે ન્યુયોર્ક. જો અહીંયા આગળ બેગો બેગો બધું તૈયાર કરી દીધું છે. અમુક બેગો હજુ અંદર છે, કમલેશ કુમાર એને પેક કરી રહ્યા છે. ઓલમોસ્ટ પેક થઈ ગયું ને કમલેશ કુમાર બધું?
હા, થઈ ગયું.
હવે અમેરિકા ખૂંદવાનું નહીં?
જવાની તૈયારી.
છેલ્લે છેલ્લે વાતો ચાલી રહી છે વેવણની. અને મીનાબેન, તમે કેટલા વર્ષ પછી મળશો મેઘના?
4.5 વર્ષ પછી.
એટલે એક્સાઇટમેન્ટ જોરદાર હશે ને?
રાત્રે ઊંઘ નથી આવતી.
થાય એવું થાય.
4.5-5 વર્ષથી તમારા છોકરાથી દૂર રહેલા તમે, એટલે હવે આમ અલગ જ લેવલનું એક્સાઇટમેન્ટ તમારા જોડે હશે.
ક્યારે પહોંચી જઈએ?
કોરોના પછી આવે.
હા, બહુ એવું થાય.
ત્યાં જાઓ ને એટલે વિડીયો ઉતારીને મોકલજો. પહેલાં ફર્સ્ટ તમારા કેવા એક્સપ્રેશન આવે છે ને જોઈએ હવે ને પરમ.
હા,
મેં તો કીધું જ છે.
ના, પણ એક્સાઇટમેન્ટ હોય જ ને. 4.5-5 વર્ષે મળવાનું હોય અને અહીંયા છોકરો એકલો રહેતો હોય એટલે સ્વાભાવિક છે કે હોય.
એમને ખાસ મળવા તો એ તો પ્રાયોરિટી એ જ છે.
એના માટે જ ખાસ
એ જ છે. જવાની તૈયારી થઈ ગઈ છે ભાઈ. રોકાવું નહીં કમલેશ કુમાર?
આટલી બધી
હે,
ફરી વખત આવીશું ને.
ફરી વખત, હવે ફરી વખત માટે થોડું રાખીશું નહીં?
હવે ટાઈમ લઈને આવવાનો હવે.
બહુ મજા કરાઈ.
તો ભાઈ મોન્ટ્રિયલ એરપોર્ટ ઉપર આવી ગયા છીએ અને જો ત્યાં આગળ બેગ ચેક ઇન કરાવી રહ્યા છે, એ પતે એટલે પછી સીધા સિક્યુરિટીમાં જશે. અહીંયાથી એન્ટર થવાનું છે. ડિપાર્ચર અહીંયાથી છે. પતી ગયું ને ફોરમ? પેલી નાની બેગો.
એ બી લઈ લીધી અને ફ્રીમાં.
મીનાબેનના કમલેશ કુમાર જઈ રહ્યા છે અંદર. અહીંયાથી હવે સીધા નેવાર્ક. જો અત્યારે સાંજ પડી છે અને ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. બપોર સુધી થોડો થોડો પડતો હતો અને અત્યારે જો ધોધમાર દેવાડ્યો છે બરાબરનો. અવાજ રીતસર તમને સંભળાતો હશે. અને અહીંયા સાંજની રસોઈની તૈયારી ચાલી રહી છે. ફોરમ, મીનાબેનના કમલેશ કુમાર પહોંચી ગયા?
પહોંચી ગયા.
પહોંચી ગયા.
પહોંચી ગયા બધા.
શું કર્યું આજે? એમને ફોન બોન આવ્યો તો?
ના, મને મેઘે કીધું કે એ લોકો મંદિરે ગયા હતા.
મંદિરે ગયા હતા. કાલે ભાઈ એમની ફ્લાઇટ લેટ થઈ ગઈ હતી ને, 2 કલાક જેવી લેટ થઈ ગઈ.
ખાસી લેટ થઈ ગઈ.
1 વાગે ઉપડવાની હતી, એની જગ્યાએ પછી 3 વાગે ફ્લાઇટ ઉપડી, એટલે 5 વાગે ત્યાં આગળ એ લોકો પહોંચ્યા.
હમ.
અને પછી આજે આરામ, એ દિવસે આરામ કર્યો અને આજે મંદિરે ગયા છે ને અક્ષરધામ મંદિરને બધું ફર્યા.
હમ. હા, એ ફોરમને મેં પૂછ્યું કે ભાઈ આજે શું કર્યું? એટલે કે મંદિરે ગયા છે એમ.
અને અમારી સાંજની રસોઈની પ્રિપરેશન ચાલી રહી છે. શીતલ જો ભાખરીઓ વણી રહી છે અને આ બાજુ શાક મૂકી દીધું છે. શાનું શાક છે આજે?
સેવ ટમાટર.
સેવ ટમાટરનું શાક અને ભાખરીઓ ને.
ભાખરી.
વરસાદ પડે છે તો કંઈક બીજું નહીં બનાવવું?
બીજું ના, હમણાં બહુ ખાધું, હવે ખીચડી જ ખવડાવવાની છે તમારે.
હવે ખીચડી જ ખવડાવવાની છે એમ? કંઈ નહીં, આપણે જે હશે ખાઈ લઈશું.
શાક ભાખરી. હવે ફ્રીજ ખાલી કરવાનું, 4 દાડા આમ જવાનું એટલે સબ્જી બબ્જી જે છે એ ફિનિશ કરવાની.
ઓકે, તો વરસાદ જોયો પર મસ્ત પડે છે ને, ઇન્ડિયા જેવો ને?
ઇન્ડિયા જેવો પડે.
વેધર આજ મને આવું ગમે વરસાદી, જુઓ તો ખરા.
એક બાજુ તો કડાકા થાય તો કે મને નહીં ગમતું. અને આજે
કડાકા થાય એટલે બીક લાગે મને, પણ આવું મને ગમે બહુ.
કાલે બી થતા પાછા.
એનો વરસાદનો અવાજ આવે એ બધું બહુ ગમે.
કાલે વીજળીઓ થતી હતી.
ખાવા બેસો ખાવા.
સારું થયું અત્યારે વરસાદ આજે આવ્યો.
કેમ તમે
તારે એ કમલેશ કુમારનો મીનાબેન ને બધા હતા એ વખતે જો વરસાદ આવ્યો તો ફરવાની મજા ના આવત ને? આવો વરસાદ પડ્યો હતો પછી ફરવાની મજા ના આવત.
એ ગયા પછી આવ્યો એ બતાવતો તો ખરા કે વરસાદ છે એવું હો, થોડું થોડું એ વખતે બી, પણ એક બે દિવસ આવ્યો નહીં, ઉપરથી ઠંડુ થઈ ગયું હતું, 18-19 ડિગ્રી થઈ ગયું હતું, ઉપરથી હુડી જેવું પહેરવું પડે એવું.
એ ગયા પછી વરસાદ આવ્યો. ઠંડુ થઈ ગયું. બાકી વરસાદ એ વખતે હોત તો ફરવાની મજા ના આવત એમ. આવો વરસાદ હોત તો પછી હેરાન થઈ જાત નહીં ફોરમ?
હા, એટલે બરાબર છે.
વરસાદ કહું છું, આ આપણે ફરવાના હતા આમ દિવસો બધા કેટલું મસ્ત વાતાવરણ હતું, બધા સની હતા દિવસો નહીં?
એ દિવસ બધા સની હતા.
તો ભાઈ મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે. કમલેશ કુમાર અને મીનાબેનને કેનેડામાં ફેરવ્યા બરાબરના, નજીક નજીકમાં જેટલા બી પોઈન્ટ હતા ને બધા પોઈન્ટ જઈ આવ્યા. અને પછી હવે એ ગયા છે ન્યૂ જર્સી. હવે ત્યાં આગળ રોકાવાના છે, 10-15 દાડા ત્યાં રોકાશે અને પછી રિટર્ન થવાના છે. હવે બે દિવસ પછી, એટલે સમજો ને 26 તારીખે અમે અહીંયાથી નીકળવાના છીએ અને ત્યાં આગળ જ જવાના છીએ. એટલે પાછી ત્યાં આગળ ધમાલ થશે એ જે બી હશે એ વિડીયોમાં આપણે કવર કરતા રહીશું અને તમારી સાથે શેર બી કરતો રહીશ. તો આ વિડીયોનો છે ને બહુ લાંબી નહીં કરતા, આટલી જ વીડિયો છે. પણ જે બી હશે ને એ બધું નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળવાનું જ છે. તો આ વિડીયોને આપણે અહીં સુધી રાખીએ છીએ. હવે ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.